નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અતિભરચક એવા ચાર દરવાજા વિસ્તારમાં આવેલા અંબા માતાજીના વિસ્તારમાં દબાણોના પગલે પૂર્વ નગરસેવક અને દુકાનદારો વચ્ચે વિખવાદ સર્જાયો હતો. જો કે પૂર્વ નગરસેવકની વધતી જતી દખલગીરીના પગલે સ્થિતિ વણસતા સ્થાનિક દુકાનદારો દ્વારા આજે દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. જો કે શુક્રવારે આ મામલે બનેલી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સ્થાનિક ભોગ બનનાર દુકાનદાર પાર્થનો આક્ષેપ છે કે ભાજપાના પૂર્વ નગરસેવક મિનેશ શાહ પોતાનું વાહન લઈને વિસ્તારમાંથી પસાર થતા હતા, ત્યારે કેટલાક દુકાનદારો પોતાની દુકાનની બહાર પથારાઓ નાખી દબાણો કરતા હતા, જેથી સાંકડી ગલીમાં વાહન લઈ જવું પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ માટે મુશ્કેલ થયું હતું. જેથી મિનેશ અને પાર્થ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી મામલો તંગ બન્યો હતો, જેને લઈને આજે સ્થાનિક વેપારીઓ દ્વારા દુકાનો બંધ રાખીને પૂર્વ નગરસેવક સામે વિરોધ નોંધાવ્યો હતો.
કાલે વોર્ડ નંબર ચૌદના પૂર્વ નગરસેવક જે કે મિનેશભાઈ શાહ ઘડિયાળી પર અંબાના મંદિરથી પસાર થઈ રહ્યા હતા. પહેલાં સ્ટોલ જોઈને બીજો સ્ટોલ મારો છે, દુકાન છે મારી મંદિરની સામે, અને મારા ફાધર દુકાન પર બેઠેલા. એ સ્વાભાવિક વસ્તુ, મારી દુકાન છે, દુકાનની બહાર મેં પથારો બહાર લગાવ્યો છે અને મેં કબૂલ કરું છું કે લગાવ્યો છે. એટલે મારા ફાધરને એને કહ્યું અંદર દબાઈ દો, બધું ઉઠાવી લઈશ તમારું. આવી રીતના દર વખતે બે ચાર દિવસ મહિનો થાય એટલે ધાક ધમકી આવી આપવાની, એટલે રોજ ફરજિયાત નથી કે એને દર વખતે આવી રીતના અમને કહી શકે, કોઈ રાઈટ નથી. બીજી વસ્તુ કે ઉંમર લાયક માણસ અને મારા ફાધર તોતેર વર્ષના ઉંમરના છે, એટલે મારા ફાધરને પણ જેમ પણ બીભત્સ વસ્તુ બોલી ગયા છે અપશબ્દ, નો ડાઉટ મારા પપ્પા તોતેર વર્ષની ઉંમર પણ આ વસ્તુ સંભાળવા રેડી હતા, સાંભળી લીધું. થોડીક જ વારમાં દસ મિનિટમાં મારું આવું મારા ફાધરે મને જાણ કરી કે ભાઈ ભાઈ ભઈલું આવી રીતના આવું બનાવો. એટલે મારું અભિજીત સોનીની દુકાને જવું અને અભિજીત સોની બોલતા પહેલાં તો એ લોકોએ બંને કાચ પડી, ચાલ ભાઈ નિકાલ, ચાલ નિકાલ, બે જણ મને હાથ પકડીને બંનેને બાપ દીકરાને ગંદીમાં ગંદી ગાળો બોલીને અમને લોકોને ધક્કા મારીને બહાર ભગાયા છે. છેક અહીંયા સુધી મારી દુકાન સુધી લઈ આવ્યા છે. આજે મને એટલું દુઃખ એટલું થાય છે કે તોતેર વર્ષના માણસે ગાળ સંભળી લીધી છે. આજે જવાન છોકરાની અને નગરસેવકની આજે ભાજપની છબી તદ્દન ખરાબ થઈ રહી છે. આવનારો ટાઈમ એને બતાવશે. આજે દુકાનનું બંધનું એટલું છે કે જે પણ કાલે જે સિનિયર સિટીઝન એટલે મારા બાપો આજે ગાળ સંભળવા રેડી નથી. આજે એને લાયક નથી કે આજે તોતેર વર્ષે માણસ આજે ગાળ સંભળી લે. આજે અમારે અહીંયા ધંધો કરવો છે, અમે ગભરાઈને ધંધો કરો અને એટેક સીધો મારા પર જ છે. આજે બધા વેપારીઓના અંદર જે પણ સોનીના વેપારી છે બધાનો એટેક, ખાલી મારો એકલાનો પથારો નથી. મારું કહેવું એવું છે કે ચાર દરવાજા નહીં, વડોદરામાં પથારો ખાલી પાર્થ દવે જ નથી લગાવતો, બધા લગાવે છે, લગાવે છે, કોર્પોરેશન આવે છે અને હટી જાય છે. આજે નગરસેવક એ પૂર્વ નગરસેવક જે એમની મનમાની ચલાવે છે એ અમે આવનાર શીખવા નથી અને એમનું કોઈ અહીંયા કોઈ ચાલતું જ નથી, અહીં કોઈ લેવા દેવા જ નથી. અમે આજે રજૂઆત બાળુભાઈ શુક્લને કરવાના છે અને કરીશું, જરૂરથી કરીશું.
જો કે વિસ્તારના બજારો બંધ થતા ખુદ પૂર્વ નગરસેવક મિનેશ શાહ દોડી આવ્યા હતા અને જણાવ્યું હતું કે વેપારીઓ દુકાનોની બહાર દબાણો કરે છે અને પથરાઓ પણ મૂકે છે, જેથી વાહન લઈને જવું મુશ્કેલ પડે છે. જે અંગે દુકાનદારને કહેવા જતા મામલો તંગ બન્યો હતો. જો કે મિનેશ શાહનું કહેવું છે કે તેને કોઈ પણ પ્રકારની બેહુદી વર્તણૂક કરી નથી અને તેઓ પ્રજા માટે લડતા આવ્યા છે અને લડતા રહેશે તેમ જણાવ્યું હતું.
કેટલી દુકાનો બંધ છે સાહેબ? દસથી પંદર દુકાનો બંધ છે. હું પ્રજાહિત માટે લડતો આવ્યો છું અને લડતો રહીશ. તમે અત્યારે જે બજારમાં ઊભા છો તે સમગ્ર બજાર ખુલ્લું છે. આનાથી મોટું બજાર સુલતાનપુરામાં છે, શહેર સ્કૂલની આજુબાજુ. ને હું તો એનાથી વિશેષ કહીશ કે સ્થાનિક રહીશોને જઈને પૂછો કે આ જે દુકાનો બંધ છે તેના દુકાનમાં જેટલો માલ હોય છે એના કરતાં પથારાનો માલ વધારે હોય છે. એના માટે મેં પથારાનો જે દુકાનની બહાર માલ મૂકે છે, એક સ્કૂટર, એક એક્ટિવા ના આવી શકે એની જગ્યા નથી હોતી, એના માટે મેં કાલે એ લોકોને રજૂઆત કરી. એના માટે આજે અમારી સામે ખોટું પિક્ચર ઊભું કરી અને અમને બદનામ કરવા માટે પ્રયત્ન કર્યો. પણ જ્યારે પ્રજાનો પ્રશ્ન હશે તે કાયમ માટે લડતો રહ્યો છું અને લડતો રહીશ.
આપ એક પૂર્વ કાઉન્સિલર છો, એક જવાબદાર વ્યક્તિ છો.
હા, સો ટકા.
વિસ્તારમાં જઈને એવું કહેવાય છે કે દાદાગીરી કરી એવો આક્ષેપ થઈ રહ્યો છે
પણ જ્યારે દાદાગીરી કરી હોય તો મારો વિડીયો વાયરલ થયો તો મને બતાવો ને સાહેબ.
ના લોકો કઈ રહ્યા છે?
લોકો કહેતા હોય ખોટી વાત છે.
ના ના, ખોટી વાત છે, તદ્દન ખોટી.
તમે અહીંના વેપારીઓને અહીંના વેપારીઓને પૂછી લો, તમે અહીંના પ્રજાના પ્રજામાં જઈને પૂછી શકો છો.
વેપારી કે છે. અરે આ.
તમે જઈ ગાડી તપાસ કરો. અમે કોઈ દાડો ખોટે માર્ગ અપનાવ્યા નથી, કાં તો અમને આટલા વખતથી પબ્લિક અમને એક્સેપ્ટ જ ના કરત ને.
એટલે તમે આગળ વધી રહ્યા છો, કોઈને ગમતું નથી એવું છે?
એ જે એ બધું હવે રાજકારણ રાજકારણની જગ્યા છે. હું પ્રજા માટે લડતો લડતો રહીશ અને ચોવીસ કલાક હું પ્રજા માટે અવેલેબલ છું.
જ્યારે અન્ય વેપારી વિપુલે જણાવ્યું હતું કે કેટલાક દુકાનદારો દુકાનોની બહાર દબાણો કરે છે, જેને લઈને સમસ્યા સર્જાય છે.
કૃષ્ણ શેરી છે, અંબા માતાના મંદિરનો ખાંચો પણ કહેવાય. કરોડિયાપુરના નાકાથી પણ આ શેરીમાં આવી શકાય. આ શેરીમાં સોનીઓ, તદુપરાંત કટલરીના વેપારીઓ છે, ઘાટકામ કરનારના વેપારીઓ છે અને સ્થાનિકો પણ છે. હવે આ જે ઘટના છે એ સમગ્ર ઘટનાનો મુખ્ય બિંદુ એક જ છે કે પોતાની વ્યક્તિગત વેચાણ દુકાન લીધેલી હોવા છતાં પણ પોતાની જ દુકાનની બહાર લગભગ સાડા ત્રણ ચાર ફૂટ પથારો બહાર કાઢો. જ્યારે પોતાની દુકાન છે, તમારા કાયમના ગ્રાહકો છે, તમે આજકાલના તો અહીંયા છો નહીં, લાંબા સમયથી છો, તમારા ગ્રાહકો બંધાયેલા છે, તમારા ગ્રાહકો તમને જાણે છે, તમારી દુકાનને જોયેલી છે એમણે, તો પથારો હશે તો જ એ લોકો આવશે એવું નથી. અને બીજું કે બે બાજુ પથારા હોય, એક રોડ છે, બે બાજુ દુકાનો છે, દરેક દુકાનની બહાર ચાર ચાર ફૂટ સાડા ત્રણ ફૂટ પથારા હોય તો અવર જવર માટે કેટલી જગ્યા બાકી રહી? અને જો સ્થાનિક વ્યક્તિ હશે તો એનું વાહન એની અગાસી ઉપર તો નહીં મૂકે, એનું વાહન એના ઘરના બારણે જ મૂકવાનો છે. હવે એમાં બી અમારી ઉપર તો વિરોધ છે કે તમારા વાહન અહીં ના મૂકો, તો અમારા વાહન ક્યાં મૂકવાના?
કોણ આવું કરે છે? આવું દાદાગીરી કોણ કરે છે?
એ આ જેમના દુકાનની બહાર જે પથારો છે એ લોકોનું કાલે આવું બધું સ્ટેટમેન્ટ હતું, આવું બોલવું હતું. હવે તો ટોળું છે, ટોળામાં બધા દરેક પ્રકારનું બોલવાના છે.
કોઈ સંચાલન કરે છે ટોળાનું? કોઈ અગુવાઈ કરી રહ્યું છે ટોળાનું?
સંચાલન ના એવું કોઈ વ્યક્તિગત તો દેખાતું નથી, પણ ટોળું જ છે આખું, એમાં વ્યક્તિગત કોને કહી શકો તમે?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.